હેલો વિદ્યાર્થી મિત્રો, Prakash Educationમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખવાના છે ચેપ્ટર નંબર ત્રણ પાઘડી, અને એમાં પણ રીત નંબર પાંચ, જેનું નામ છે અધિક નફાને મૂડીકરણની પદ્ધતિ. શરૂઆત કરીએ. પહેલો સ્ટેપ પહેલો સ્ટેપ છે તમારો સરેરાશ નફો શોધવાનો. તેમાં બે રીતે સરેરાશ નફો શોધી શકાય, એક તો સાદો સરેરાશ અને બીજો છે ભારિત સરેરાશ. સાદો સરેરાશ ક્યારે લેવાય? તો કે નફામાં શું હોવું જોઈએ? તો કે વધઘટ હોવી જોઈએ. શું હોવું જોઈએ? વધઘટ. ભારિત સરેરાશ ક્યારે લેવાય? તો કે કાં તો વધારો હોય, કાં તો શું હોય? ઘટાડો. પહેલો સ્ટેપ ક્લિયર. બીજો સ્ટેપ છે તમારો અપેક્ષિત નફો શોધવાનો, જેનું નામ છે બીજું સામાન્ય નફો. અપેક્ષિત નફો કેવી રીતે શોધાય? તો કે ધંધામાં રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર છેદમાં સો કરીએ તો આપણને શું મળશે? અપેક્ષિત નફો. અમુક વાર તમને રોકાયેલી મૂડી ડાયરેક્ટ આપતા નથી. જ્યારે તમે રોકાયેલી મૂડી ના આપેલી હોય તો આ તમને બે વસ્તુ આપેલું હશે, એક મિલકતો ને બીજું શું? તો કે દેવા. જ્યારે મિલકતોને દેવા આપ્યો હોય તો રોકાયેલી મૂડી કેવી રીતે શોધાય? તો કે રોકાયેલી મૂડી શોધવાનું સૂત્ર છે મિલકતોમાંથી દેવાને શું કરી દેવાના? બાદ. એટલે તમને શું મળી જશે? રોકાયેલી મૂડી. હવે આપણે આગળના સ્ટેપ પર જઈએ. શું છે? તો કે અધિક નફો. અધિક નફો કેવી રીતે શોધાય? તો કે તમે પહેલા સ્ટેપમાં જે સરેરાશ નફો શોધ્યો છે, બસ એમાંથી તમારે અપેક્ષિત નફો શું કરી દેવાનો? બાદ. એટલે તમને શું મળી જશે? અધિક નફો. હવે શું આવશે? તો કે છેલ્લો સ્ટેપ કયો? તો કે પાઘડી. પાઘડીમાં શું કરવાનું? તો કે તમે જે આ અધિક નફો શોધ્યો છે એના ભાગ્યા અપેક્ષિત વળતરનો દર અને ગુણ્યા સો, આટલું કરશો એટલે તમને શું મળી જશે? પાઘડી. જોયું ને કેટલું સરળ છે?